ક્ષત્રિય સમાજ અને parshottam rupala વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે Parshottam Rupalaને રાજકોટની લોકસભાની સીટમાં ઉમેદવાર બનાવ્યા છે. એની બાદમાં એક ભાષણ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ આપવામાં આવ્યું હતું, એના એના કારણે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ છે એ વિરોધ કરી રહ્યો છે. પણ એની પાછળનો મુખ્ય જે કારણ છે એવું અત્યારે જે સોશિયલ મીડિયામાં વાત ચાલી રહી છે કે એમણે જે બંગલો રાખ્યો હતો અમીન માર્ગ ઉપર, એ બંગલા બંગલો રાખ્યા બાદ ક્યાંક ને ક્યાંક પરસોત્તમભાઈ Rupalaને એ બંગલાની અંદર કંઈક નડી રહ્યું હોય એવું ક્યાંક લાગી રહ્યું હતું અને બાદમાં આ તમામ જે વિરોધ છે એ વિરોધ વધારે ઉપડ્યો હતો અને ક્ષત્રિય સમાજ છે એ Parshottam Rupalaની વિરુદ્ધમાં આવ્યા હતા. બાદમાં ક્યાંક ને ક્યાંક Parshottam Rupalaને દિલ્હીનું તેડું પણ આવ્યું હતું. દિલ્હી એ મિટિંગ કરવા કરવા પણ ગયા હતા અને આવ્યા બાદ ક્યાંક ને ક્યાંક એનો જે તેવર છે એ આખો ચેન્જ જોવા મળ્યો હતો અને બાદમાં રાજકોટ આવીને પરસોત્તમભાઈ Rupalaએ એ જે બંગલો છે જે અમીન માર્ગ ઉપર આવેલો હતો એ જે બંગલો, એ બંગલો ફેરવીને અત્યારે બાલાજી હોલ એટલે કે મવડી વિસ્તારમાં એક ફ્લેટ રાખ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં અત્યારે એવું ચાલી રહ્યું છે કે પરસોત્તમભાઈ Rupalaએ જે બંગલો રાખ્યો હતો અમીન માર્ગ ઉપર, એ બંગલો જે છે એ અપશુકનિયાળ કહેવામાં આવતો હતો, એટલે આ બંગલો છે એ ફેરવી નાખવામાં આવ્યો છે અને અત્યારે બાલાજી મંદિર પાસે એટલે બાલાજી જે હોલ છે જે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર મવડી વિસ્તારમાં આવેલો છે ત્યાં Parshottam Rupalaએ આ જે ફ્લેટ છે એ રાખ્યો છે. એટલે હવે આવતા દિવસોમાં એ નક્કી કરવાનું છે કે Parshottam Rupalaની જે ટિકિટ રદ કરવાની જે ક્ષત્રિય સમાજ માંગ કરી રહી છે એમને ક્યાંક ને ક્યાંક હવે શું પોઝિશન લેવામાં આવે છે, કારણ કે જે દિલ્હીમાં બેઠેલા જે નેતાઓ છે એમને નક્કી કરવાનું છે કે પરસોત્તમભાઈ Rupalaની ટિકિટ કપાય કે નહીં. ક્ષત્રિય સમાજ બીજી તરફ વિરોધ કરી રહ્યું છે. આજે મહારેલી છે ત્યારે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે Parshottam Rupalaની ટિકિટ રદ થવી જોઈએ. કોઈ પણ સમાજનો ઉમેદવાર છે એ bjpમાં આવી શકે, પણ Parshottam Rupalaને આ ટિકિટ ન મળવી જોઈએ. Nilesh Sangiya, Nirbhay News, Rajkot.